નમસ્કાર મિત્રો, ઓજ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ શિક્ષકોની જરૂર છે. યોગ્ય અનુભવ અને જ્ઞાન ધરાવતા શિક્ષકોની નીચેની સેક્શન પ્રમાણે આકર્ષક પગાર સાથે જરૂરિયાત છે. સ્ટાન્ડર્ડ 11 અને 12 ગુજરાતી અને અંગ્રેજી મીડિયમ. ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજીમાં BSc, MSc, BEd, BE, ME કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ગણિત અને વિજ્ઞાનમાં BSc, MSc, BE, ME, BEd કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. સામાજિક વિજ્ઞાનમાં BA, MA, BEd, MEd કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. અંગ્રેજીમાં BA, MA, BEd, MEd કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. Gujarati, Hindi, Sanskrit BA, MA, BEd, MEd કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. સેકન્ડરી સેક્શનની અંદર સ્ટાન્ડર્ડ 9 અને 10 ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતમાં જગ્યાઓ ખાલી છે. ઉપર દર્શાવેલ તમામ સેક્શનમાં આસિસ્ટન્ટ શિક્ષકો તેમજ ડ્રોઈંગ અને મ્યુઝિક વિષયમાં યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા શિક્ષકોની જરૂર છે. સ્કૂલનું ઓફિસ વર્ક તેમજ દફતર વર્ક સંભાળી શકે તેવા યોગ્ય અનુભવ ધરાવતા ક્લર્કની પણ જરૂર છે. ઉપરોક્ત લાયકાત.